સરહદી વિસ્તારમાં આવેલું છેલ્લું ગામ કુંડલિયા આ વખતે ભારે પાણીની સમસ્યા ઝેલી રહ્યું છે. ગામ નીચે તરફ હોવાના કારણે તળાવ તથા આસપાસના કેટલાક ગામોનું પાણી અહીં વહી આવે છે. તળાવ ગામથી ઉપર હોવાથી ગામમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ગ્રામ લોકો દ્વારા અનેકો વખત લેખિત રજૂઆત કરવામાં આવી. પાણીના નિકાલ માટે બસો નાળા અને એક જેસીબીની માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી, જેથી પાણી રણમાં વહેવા નીકળી શકે. છતાંય અત્યાર સુધી કોઈ જવાબદાર અધિકારી ગામે પહોંચ્યા નથી અને નિકાલની કોઈ કાર્યવાહી હાથ ધરાઈ નથી. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે ગામની શાળાઓમાં પાણી ઘૂસી જતા બાળકોના અભ્યાસ પર ભારે અસર થઈ રહી છે. ગ્રામ લોકો રાત્રે પાણીનું સ્તર ચકાસવા બહાર આવે છે, પરંતુ સરકાર તરફથી કોઈ મદદ કે સહાય મળતી નથી. ગ્રામજનોનો આક્ષેપ છે કે અમે સરકાર અને અધિકારીઓને વારંવાર વિનંતી કરી, પરંતુ હજી સુધી કોઈ સાંભળતું નથી. જો તરત જ પાણીના નિકાલની વ્યવસ્થા નહીં થાય તો આખું ગામ મોટો સંકટ ભોગવશે. ગ્રામ લોકો હવે સરકાર પાસે તાત્કાલિક મદદ અને પગલાંની અપેક્ષા રાખી રહ્યા.
મારું ગામ કુંડાળિયા છે, છેલ્લું બોર્ડરનું ગામ છે અને અમારા પરિસ્થિતિ એટલે પાણીની એટલી બધી ખરાબ છે કે ગામ અમારું આવ્યું છે નેસાળમાં, તલાવ આવ્યું છે ઉપર, એટલે તલાવનું પાણી લગભગ જેટલા વીસ પચીસ ગામોનું પાણી અમારે આવરો ચાલુ છે, સતત સખત વધી રહ્યો છે આવરો, એટલે લગભગ પાંચ છ કિલોમીટર લંબાઈ છે. એટલે આ પાણી કાઢવાની તંત્રને, જવાબદાર વ્યક્તિઓને બધાને મેં લિખિતમાં રજૂઆત કરી છે અને બસો નાળા અને એક જેસીબીની જરૂર છે. રોડ બાય રોડ પાણી રણમાં નીકળી કે એવી મેં રજૂઆત કરી છે, પણ હજી સુધી આ પાણી તો ઠીક છે, અમારા ગામની અંદર ભરાણા એ પાણીનો કોઈ પાણી ઘરમાંથી કાઢવામાં આવ્યું નથી. સરકાર થ્રુ કોઈ માણસ આવ્યો નથી, કોઈ સંપર્ક કર્યો નથી સરપંચનો, કોઈ સરકારી માણસો, કોઈ અમારે અહીંયા કોઈ સંપર્ક કર્યો હોય એવો માણસ અમને કોઈ આજ દાડા આ તારીખ સુધી દેખાણો નથી. એટલે જાતે કેટલા માણસને નુકસાન આવશે આ તલાવ ભરાશે તો ઓછામાં ઓછા ત્રણસો ઘરને અમારે બોલ મરાશે. એટલે અમે તંત્રને અગાઉ જરૂર કરી છે કે મહેરબાની કરીને અમારા ગામની એક હજાર બોટા જમી છે, હજાર બોટા એ જમી અત્યારે પાણીમાં કોઈ વધ્યું નથી અને હજાર બોટા આ પાણી પડ્યું છે અત્યારે, આ પાણી નીકળી જાય ભવિષ્યને માટે આવતી પેઢીને કે પાણીની શાંતિ થઈ જાય, નિરાંતે ઊંઘ આવે અને ક્ષેત્ર બધા અમારા સુધરી જાય, જે ખારા વિસ્તાર થઈ ગયો છે. એટલે મહેરબાની કરીને અમારી સરકાર આગળ અરજ છે કે અમારું પાણીનો નિકાલ કરે, ડાયરેક્ટ રણ બાય રણ પાણી નીકળી શકે એમ છે, રોડ બાય નાણાં બસોની જરૂર છે. આવી અમે વારંવાર રજૂઆત કરી છે, હજી સુધી આનો કોઈ નિકાલ લેવામાં આવ્યો નથી. હવે અમારે શું કરવું? અને ગામના બધા રાતે જોવા આવે તેમાં ટીમ રાખેલે પાણી કેટલું વધ્યું. હવે નિશાળની પાવડી, નિશાળમાં પાણી બાળકોને ભણવાની બહુ વિકટ પરિસ્થિતિ આવશે એવો સમય લાગે છે. આડો આપણે જોઈએ આવો કે ભાઈ આ પાણી ગામમાં હવે કેટલા ફૂટ દૂર છે ગામમાં વળવાનું, એ આપણી હાજરીમાં. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.
મારું નામ પટેલ મોહનસિંહભાઈ વાઘાભાઈ, ડેપ્યુટી સરપંચ તરીકે.
હું રજૂઆત એ કરું છું કે જે તે આ પાણીની ફૂલ પરિસ્થિતિ છે, લગભગ દસક ગામડાનું પાણી અમારામાં પડ્યું છે અને હળિંગ પાણી છે. આ પાણી ગામની અંદર ઓછામાં ઓછું તો ઢળ્યું તો ત્રણસો ઘરને સ્થળાંતર કરવા પડશે અને હાલ નજીકમાં પહોંચી ગયું છે, શાળાને અડીને પણ પહોંચી ગયું છે, શાળા પણ બંધ કરાવી છે. એટલે મહેરબાની કરી ઉપર તંત્રને બધે જાણ કરી છે, સરપંચના લેટર પેડ ઉપર પણ રજૂઆત કરી છે. સ્વરૂપભાઈ આવ્યા ત્યારે સ્વરૂપભાઈને જાણ કરી છે. દોઢસોથી બસો નાળાની જરૂર છે. તો આટલું ગામ વતી આ બધાએ અમે રજૂઆત કરો છો કે આ આટલું દોઢસો નાળા નાખી અને પાણી બહાર કાઢે. જય હિન્દ, જય ભારત.